સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંતધારા વિસ્તારમાં મિલકત તબદીલ કરવા મામલે પોલીસ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર પ્રાંત કચેરીમાં ભ્રષ્ટાચાર આચરાતો હોવાની ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ હતી. ગુજરાત સરકારના વધુ એક ધારાસભ્ય સુરત પૂર્વ વિધાનસભાના અરવિંદ રાણાએ સરકારી અધિકારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. અશાંત ધારા મામલે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની અરવિંદ રાણા ગાંધીનગરમાં જઈ ફરિયાદ કરી છે. અરવિંદ રાણાએ મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંત રવિને મળીને રજૂઆત કરી હતી કે પોલીસ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર પ્રાંત કચેરીમાં ભ્રષ્ટાચાર થાય છે. અશાંત ધારા વિસ્તારમાં અન્ય ધર્મના લોકોએ ખરીદેલી મિલકત અંગે તપાસ અને એસઓપી બનાવવાની માંગ કરી હતી. હિન્દુ વિસ્તારોમાંથી અન્ય ધર્મના લોકોને અપાયેલી મંજૂરીઓમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લગાવી વર્ષ બે હજાર બાવીસથી પચીસ સુધીની તબદીલ કરાયેલી મિલકતોને રિવોક કરવાની માંગ કરી હતી અને કહ્યું હતું કે આજુબાજુના લોકોની પરવાનગી વગરના હુકમો રદ કરવાની આકરી માંગ કરી હતી. તો પોલીસ નેગેટિવ રિપોર્ટ આપતી હોવા છતાં મહેસૂલ વિભાગના કેટલાક અધિકારીઓએ વગર મંજૂરીએ મિલકતોને પરવાનગી આપી દીધી હોવાના આક્ષેપ પણ કર્યા હતા. તો ધારાસભ્યની રજૂઆતની ગંભીરતાને લઈને ડોક્ટર જયંતિ રવિએ સુરતના કલેક્ટરને ગાંધીનગરમાં રૂબરૂ દરેક કેસની પુનઃ તપાસ કરવા આદેશ આપ્યા હતા.
મારો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર સુરતમાં આવેલો છે અને સો ટકા વિસ્તાર અશાંતધારા હેઠળ આવરી લેવાયેલ છે. હવે અશાંતધારા વિસ્તારની અંદર કાયદો એવું કહે છે કે મુસ્લિમ પરિવારો મુસ્લિમ વિસ્તારમાં રહે અને હિન્દુ પરિવારો હિન્દુ વિસ્તારમાં રહે અને પોતપોતાની રીતે સારી રીતે શાંતિથી પોતે સુલે શાંતિથી રહી શકે, પોતપોતાના ધંધા, પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે, એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે. પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને, મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સિટી પ્રાંત જે છે એને કોઈપણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર, આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે. આ અંગે સુરતના કલેક્ટરશ્રીને પણ વારંવાર રજૂઆત કરી, સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી, છતાં પણ નાયબ કલેક્ટરશ્રી દ્વારા, મહેસૂલ વિભાગ દ્વારા આ એકતરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે, તો એના માટે હવે એક જ રસ્તો અમારા માટે બચેલો છે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે, કે રાજ્ય સરકારના મુખ્ય અધિક સચિવ જયંતિ રવિ મેડમ જે છે મહેસૂલ ખાતાના, એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારણા કરવી જોઈએ. અને મેં પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચાર યુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોક કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે.
અચ્છા સાહેબ, આજુબાજુના લોકોની પરવાનગી વગર હુકમો કર્યા હોય તે રદ કરવાની પણ આખરી માંગ કરી છે, કઈ રીતે?
હા, તે તમામ કેસોને રિવોક કરવા માટેની એમને ખાતરી આપી છે અને સદનસીબે તે વખતે ગાંધીનગરમાં સુરતના કલેક્ટર શ્રી હાજર હતા અને કલેક્ટરશ્રીને પણ બોલાવીને આ જે કંઈક મારી રજૂઆત છે એ રજૂઆતમાં તથ્ય હોવાનું એમને જણાવ્યું અને એમને કહેવું છે કે આ તમામ જે કેસો છે એમાં ઉચ્ચ કક્ષાની ઇન્ક્વાયરી બેસાડીને આ તમામ કેસોને રિવોક કરવામાં આવે.
અને આ ભ્રષ્ટાચાર કોને કોને કર્યા હોય, કઈ રીતના આક્ષેપમાં આરોપ કર્યો?
આ જેને પણ આ પરવાનગી આપી છે એ પરવાનગી આપનાર જે કોઈ તત્વો છે એ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોવાનું સ્પષ્ટપણે જરા જણાઈ આવે છે.
અને એમના વિરુદ્ધમાં કોઈ પગલાં લેવાની વાત કહી હોય?
હા, તો આ રિવોક થશે, કેસો બધા રિવોક થશે, કેસોની ઇન્ક્વાયરી થશે. આજુબાજુના લોકોને જે છે તે લોકોની જ્યારે એ લોકોને સંમતિ કે ના સંમતિ લેવાશે ત્યારે જે હશે તે ખબર પડશે અને જે ખબર પડશે તેના આધારે જે કંઈક નિયમમાં આવશે તે રીતે પગલાં લેવામાં આવશે.